જામનગરના ખીજડીયા પક્ષી અભ્યારણમાં ઘૂસી આવેલા દીપડાને શોધવા માટે ફોરેસ્ટ ટુકડી દ્વારા નાઇટ પેટ્રોલિંગ. દીપડાને ઝડપી લેવા માટે જુદા જુદા બે વિસ્તારમાં પાંજરા ગોઠવવામાં આવ્યા. દીપડાએ કરેલું મારણ અને વધુ ફૂટપ્રિન્ટ મળ્યા. વિગતે વાત કરવામાં આવે તો જામનગર નજીક આવેલા ખીજડીયા પક્ષી અભયારણ્ય પાર્ટ વનમાં પેટ્રોલિંગ દરમિયાન એક દીપડાના ફૂટપ્રિન્ટ મળી આવ્યા હતા, જ્યારે દીપડો આટાફેરા કરતો હોય તેવો એક વીડિયો પણ સામે આવ્યો હતો, જેને લઈને તંત્ર હરકતમાં આવ્યું હતું અને તાત્કાલિક અસરથી ખીજડીયા પક્ષી અભયારણ્ય પાર્ટ એકને લોકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે. ફોરેસ્ટ વિભાગની ટીમની શોધખોળ દરમિયાન દીપડાના વધુ ફૂટપ્રિન્ટ મળી આવ્યા હતા. તપાસમાં તેણે એક ભૂંડનું મારણ કર્યું હોવાનું પણ ધ્યાનમાં આવ્યું હતું અને તેના અવશેષો મળ્યા છે. દીપડો પાર્ટ એક વિસ્તારમાં જ આંટાફેરા કરતો હોવાથી ફોરેસ્ટ વિભાગની જુદી જુદી બે ટુકડીઓ દ્વારા નાઇટ પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું હતું. ઉપરાંત પક્ષી અભયારણ્ય પાર્ટ વનના અલગ અલગ બે વિસ્તારમાં પાંજરા પણ ગોઠવવામાં આવ્યા છે અને તેના પર વોચ રાખવામાં આવી રહી છે. દીપડાની આ વિસ્તારમાં એન્ટ્રીને લઈને આસપાસના વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.